2019ની લોકસભાની ચૂંટણીના પડઘમ ધીમા પગલે શરૂ થઈ ચૂક્યા છે. કોંગ્રેસે ગુજરાતની 26 બેઠકો માટે એક નવો ચીલો ચાતર્યો છે. લોકસભાનો તમારા મત વિસ્તારનો ઉમેદવાર કોણ એ પ્રશ્ન સીધો કોંગ્રેસના કાર્યકરોને પૂછાઈ રહ્યો છે. ગુજરાત એઆઈસીસીના ઇન્ચાર્જ રાજીવ સાતવના નામથી કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોને મોબાઈલ ઉપર મેસેજ મળી રહ્યા છે કે તમને લોકસભાની ચૂંટણી અંગે મહત્વપૂર્ણ કોલ મળશે. જે બાદ માનસિક રીતે તૈયાર થયેલા કોંગ્રેસી કાર્યકરને સીધું પૂછવામાં આવે છે કે બીપ બાદ 10 સેકન્ડમાં તમે લોકસભાના ઉમેદવારનું નામ બોલો. કોંગ્રેસનો આ વિચાર ગુજરાતની 25 બેઠકો માટે કદાચ યોગ્ય હશે, પરંતુ વાત જ્યારે ભરૂચ જિલ્લાની બેઠકની આવે ત્યારે આ વિચાર અનેક રીતે નકામો થઈ પડે છે. આ અહેમદભાઈ પટેલનું હોમટાઉન છે. અહીંના કાર્યકરો માટે અહેમદભાઈ પહેલું અને અંતિમ નામ હોય છે. અહેમદભાઈ જે કરે તે અમોને મંજૂર એવું કહેનારા કાર્યકરોની સંખ્યા ખૂબ મોટી છે. આથી જ કદાચ રાજીવ સાતવ જો ભરૂચ જિલ્લાના કોંગ્રેસીઓના મેસેજ સાંભળશે તો મોટે ભાગનાઓએ પોતાની પસંદગી તરીકે પણ અહેમદ પટેલનું જ નામ આગળ કર્યું હશે. આનો અર્થ એ નથી કે કાર્યકરો અહેમદ પટેલને લોકસભાના ઉમેદવાર તરીકે જુએ છે. આનો અર્થ એ છે કે કાર્યકરો અહેમદ પટેલને માનથી જુએ છે અને તેથી જ અહેમદ પટેલની સર્વસત્તાને મંજૂરીની મોહર મારે છે. આમ પણ વર્ષોથી ભરૂચ જિલ્લા કોંગ્રેસ જ્યારે પણ ઉમેદવારોની પસંદગીની વાત આવે ત્યારે એક ઠરાવ કરીને અહેમદભાઈને જ સર્વસત્તા સુપ્રત કરતી આવી છે. સૌને વિશ્વાસ હોય છે કે અહેમદભાઈ લાંબુ વિચારીને યોગ્ય નિર્ણય જ લેશે. ખેર, આ તો થઈ 70% કાર્યકરોના મનની વાત, પરંતુ રાજીવ સાતવને માત્ર અહેમદ પટેલનું જ નામ મળ્યું હશે તેવું પણ નહીં જ થયું હોય. જી હા, વોઇસ ઓફ અંકલેશ્વરનો સેમ્પલ સર્વે કહે છે કે અહેમદ પટેલ પછી જો કોઈ નામોની રજૂઆત થઈ હોય તો તે છે ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ શેરખાન પઠાણ, ભરૂચ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અનિલ ભગત અને હાલમાં જ પ્રદેશ કોંગ્રેસમાં ઉપપ્રમુખ નિમાયેલા યુનુસ પટેલના નામો.
આ ત્રણેય દાવેદારો પાસે પોતપોતાનું સોલિડ રાજકીય બેકગ્રાઉન્ડ છે, જે અંગે સંક્ષિપ્તમાં જોઈએ તો યુનુસ પટેલને ભરૂચ શહેર, તાલુકા, વાગરા અને જંબુસર બેલ્ટ ઉપરથી સમર્થન મળી શકે છે. જિલ્લા પંચાયતના માજી સભ્ય યુનુસ પટેલને સ્વર્ગસ્થ ઇકબાલ પટેલ અને સ્વર્ગસ્થ મોહમ્મદ ફાંસીવાલા બાદ પશ્ચિમ પટ્ટીના સર્વસંમત મુસ્લિમ આગેવાન મનાઈ રહ્યા છે, જેમના કદમાં પક્ષે પ્રદેશ કક્ષાએ પ્રમોશન આપીને વધારો કર્યો છે. એ જ રીતે અનિલ ભગત પણ લગભગ 2 દાયકાથી ભરૂચ જિલ્લા પંચાયતમાં સત્તા ભોગવે છે. તેથી અને છોટુભાઈ વસાવાના અંગત હોવાના નાતે કોંગ્રેસના જોડાણના ભાગરૂપે લોકસભાના ઉમેદવાર તરીકે ડાર્ક હોર્સની શ્રેણીમાં આવે છે. કોંગ્રેસે અનિલ ભગતને અંકલેશ્વરની વિધાનસભાની બેઠક લડાવીને કદાચ લોકસભા માટેની જ ટ્રેનિંગ આપી હોય તો નવાઈ નહીં. આદિવાસી અને મુસ્લિમ મતોના પ્રભાવ હેઠળ બેઠક ઉપર જીત મેળવવા અને છોટુભાઈની અંગત લીડને કોંગ્રેસના મતોમાં ફેરવવા જો અનિલ ભગતને આગળ કરાય તો તેમાં નવાઈ નહીં હોય. ઉલ્લેખનીય છે કે અનિલ ભગત ભૂતકાળમાં 2 વાર લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. જોકે છેલ્લા 3-4 વર્ષ દરમિયાન નિષ્પ્રાણ ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં કેટલાક નવલોહિયા યુવાનોએ પ્રાણ સંચાર કરવાની જહેમત ઉઠાવી છે, જેમાં ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ એવા શેરખાન શકુરભાઈ પઠાણનો સમાવેશ થાય છે. શેરુ તરીકે યુવાનોમાં જાણીતા શેરખાન પઠાણે કોંગ્રેસના સંગઠન ક્ષેત્રે સમગ્ર જિલ્લાભરમાં અનેક કાર્યક્રમોમાં સક્રિયતા દાખવી છે. રાહુલ ગાંધીને અંકલેશ્વર વાલિયા પંથકમાં તેડાવી સભાઓ યોજવાનો શ્રેય પણ શેરખાન પઠાણના શિરે ગણાય છે. જિલ્લા કોંગ્રેસના આ યુવા નેતાએ જંબુસરના આંતરિયાળ ગામડાઓથી લઈને વાગરા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર કે વાલિયા દેડિયાપાડા સુધી યુવાનોની ટીમ ઊભી કરી દીધી છે. શેરુ પોતે યુવાન છે, મુસ્લિમ છે અને આદિવાસી બેલ્ટ ઉપર મજબૂત પકડ ધરાવે છે. રાહુલ ગાંધીની બ્રિગેડ સુધી પોતાની પહોંચ વિસ્તારી છે. એ વાતે શેરખાનની દાવેદારી વજનદાર ગણાય છે. નોંધનીય છે કે અગાઉ ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક ઉપર ઇકબાલ કાકુજી કે અઝીઝ ટંકારવી જેવા મુસ્લિમ ઉમેદવારોના સમયે કોંગ્રેસ માત્ર 10થી 25 હજાર જેટલી લીડથી પાછળ હતું. વધુમાં એ વાત પણ નોંધવાપાત્ર બની રહે છે કે રાહુલ ગાંધી પણ યુવાનોને આગળ કરવાની વાત કરતા હોય ત્યારે શેરખાન પઠાણ એક મજબૂત વિકલ્પ તરીકે ઉપલી સપાટીએ ઉભરી આવે છે.
ખેર, ઉમેદવારી અંગેનો આખરી નિર્ણય તો યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ થશે, પરંતુ ઉમેદવારની પસંદગીમાં ભૂતકાળમાં જે સમીકરણોને ધ્યાને રખાયા હતા તે સમીકરણો બદલાયેલા સમયમાં પરિવર્તન આણી શકે છે તેવો પ્રજાનો મિજાજ જોઈ શકાય છે. નોંધવું ઘટે કે ગઠબંધનના દોરમાં જો કોંગ્રેસ અને બીટીપી વચ્ચે કોઈ સમજૂતી થાય તો ભરૂચ જિલ્લાની બેઠક ઉપર બીટીપીના ઉમેદવાર તરીકે છોટુભાઈ વસાવા પણ કોંગ્રેસના સમર્થનવાળા ઉમેદવાર હોઈ શકે છે. સમય અને સંજોગ અનુસાર કંઈ પણ થઈ શકે છે. શેરખાન પઠાણ, અનિલ ભગત, યુનુસ પટેલ કે પછી અન્ય કોઈ, એનો આખરી નિર્ણય આવતા આવશે, પરંતુ તેના ઉપર એપ્રુવડનો સિક્કો તો અહેમદભાઈ જ મારશે એ વાત હકીકત હતી, છે અને રહેશે.